નમસ્કાર મારા વાલીડાઓ, સ્વાગત છે તમારું Technical Thakor યુટ્યુબ ચેનલની અંદર. તો આજના વિડીયોની અંદર આપણે તમને યુટ્યુબ જે હેન્ડલ છે તે તમારે કઈ રીતે અંદર સેટ કરવું ને નવી ચેનલ બનાવતા હોય ને ત્યારે જ તે આપણે તમને આજના વિડીયોની અંદર કહીશું. કેમ કે યુટ્યુબ હેન્ડલ તમે તમારી રીતે જો સારું પસંદ ન કરો, જે તમે ચેનલનું નામ રાખ્યું છે અને એવું તમે જો હેન્ડલ પસંદ ન કરો તો તમારી ચેનલની રીચ છે તે એટલી બધી નથી આવતી. એના માટે તમારે શું કરવાનું છે, એક જરૂરી જે ચેનલનું નામ છે એ રીતે તમારે હેન્ડલ પસંદ કરવું જરૂરી છે. તો ચલો આપણે યુટ્યુબને જે હેન્ડલ છે તે આપણે તમને સિલેક્ટ કરતાં શીખવાડી દઈએ. પણ એની પહેલાં આપણે તમને કહી દઈએ કે યુટ્યુબ હેન્ડલ એટલે શું. ઘણા બધા લોકોને નહીં ખબર હોય યુટ્યુબ હેન્ડલ એટલે શું. તો તમે યુટ્યુબ ચેનલ તમારે જ્યારે ઓપન કરો ને ત્યારે એટ the rate કરી અને જે તમારું જે નામ લખેલું આવતું ને જે ચેનલનું છે, જે અમુક કોડ્સમાં લખેલું હોય એ છે તમારું યુટ્યુબ હેન્ડલ, અને એનાથી પણ તમારી ચેનલની ઓળખ થતી હોય છે અત્યારે, બરોબર છે. ઘણી જગ્યાએ તમે શોર્ટમાં જુઓ તો એ જ લખેલું હોય છે. તો ચલો આપણે તમને શીખવાડી દઈએ નવી ચેનલ બનાવતી વખતે કઈ રીતે સેટ કરવું.
તો જો તમારે આ રીતે યુટ્યુબ ચાલુ કરી પછી અહીંયા લોગો પર ક્લિક કરી તમારે આ રીતે જો તમે ચેનલ ઉપર ક્લિક કરવાનું છે. અહીંયાથી નવી ચેનલ ક્રિએટ કરવાનું હેન્ડલનો ઓપ્શન છે, બરોબર. અહીંયાથી જો આ પ્રમાણે ઓટોમેટિક બાય ડિફોલ્ટ છે. આપણે અહીંયાથી ખાલી Technical Thakor રાખીને ક્લિક કરીએ તો જો અહીંયા નો વેલિડ બતાવે. તમે જો આ રીતે જો નો વેલિડ બતાવે છે, કેમ કે આ નથી અવેલેબલ, આપણે ઓલરેડી બીજી ચેનલમાં છે આ હેન્ડલ. હવે આપણે તમે જો અહીંયાથી Technical Thakor ટિપ્સ લખ્યું તો અહીંયાથી ઓકે કરું તો એ પણ નથી બતાવતું. જો તમે જોઈ શકો છો, કેમ કે એ પણ ઓલરેડી આપણે બીજી એકવાર ટ્રાય કરેલું હતું એટલા માટે, કોઈ પણ હેન્ડલ એકવાર જ બને. પછી આપણે જો આ પ્રમાણે કંઈક આ રીતે આપણે લીટા આ રીતે રાખી દઈએ છીએ. પછી અહીંયાથી તમે જુઓ કે વેલિડ થાય છે કે નહીં. જો આ રીતે આપણે લીટા વચ્ચે રાખી દીધા એટલે કઈ રીતે વચ્ચે છે એ રીતે આપણે રાખી લીધું છે. જો હવે અહીંયા વેલિડ બતાવે છે, આપણે ઓકે કરશું ને એટલે અહીંયાથી તરત જ સિલેક્ટ થઈ જશે. જુઓ થઈ ગયું સિલેક્ટ. હવે તમારે અહીંથી ક્રિએટ ચેનલ ઉપર ક્લિક કરી દેવાનું અને પછી તમારી ચેનલ છે એ કમ્પ્લીટ ક્રિએટ થઈ જશે. જો આપણે અહીંથી આ પ્રમાણે જો ઉપર લોગોનો પણ ઓપ્શન છે, ત્યાંથી તમે લોગો લગાવી શકો છો, બરોબર છે. જો આ રીતે ક્લિક કરો ને એટલે તમારે કમ્પ્લીટ અહીંયાથી સેટ કમ્પ્લીટ ચેનલ થઈ જશે. જો અહીંયાથી પ્રોસેસિંગ થોડી લે છે, તમે જોઈ શકો છો આ રીતેની સિમ્પલ પ્રોસેસ છે. જો આ રીતે કમ્પ્લીટ થઈ જશે. હવે તમે ડાયરેક્ટ અહીંયાથી ચેનલમાં જાઓ ને કમ્પ્લીટ તમારે ચેનલ બતાવી દેશે, બરોબર છે.
તો તમે જોયું ને આ પ્રમાણે તમારે યુટ્યુબ હેન્ડલને સેટ કરવાનું છે. એનાથી તમે એકદમ પરફેક્ટલી તમારા યુટ્યુબ હેન્ડલ સેટ થઈ જશે. કંઈ પણ પ્રોબ્લેમ આવતી હોય તો એનાથી એ પ્રોબ્લેમ નહીં થાય અને મસ્ત રીતે યુટ્યુબ હેન્ડલ સેટ થઈ જશે. તો ચલો આજના વીડિયો માટે આટલું જ. હવે મળીશું નવા વિડીયોની અંદર, ત્યાં સુધી આપો મને રજા. જય હિન્દ, જય ભારત, જય ચામુંડમાં.